એ ભાજપની સરકાર છે. તો એ જ વાત કરીએ છીએ ને, એ તો પીડા લઈને આવ્યા છીએ અમે. ભાઈ સાઈડમાં આવો ને થોડી, મને તો સાંભળવા દો. મારો અધિકાર છે કે નહીં? ભાઈ, ગામના લોકો અહીંયા ઉભા બેઠા છે, મને એવું કહો કે મારો અધિકાર છે મારી વાત મૂકવાનો. કામ નથી કરવા એટલે સવાલ, આજે સવાલ પૂછવા ક્યાં જવું જોઈએ? સવાલ ક્યાં પૂછવાનો? પ્રશ્ન કોને પૂછવાનો? અમે સત્તામાં બેઠા છીએ, સત્તામાં બેઠા છીએ. તમે અમે અત્યારે એટલા માટે આવ્યા કે હવે આગળના પ્રશ્નો સમાધાન થાય, બરાબર? આ પ્રશ્ન, આ ખોટી ગામના તમામ આગેવાનો અહીંયા બેઠા છે, ગામના લોકો અહીંયા છે. આ આપણે જોયા જવાની છે. ગુજરાતમાં આ સ્થિતિ છે. કેટલાક લોકોને એટલા આંધળા કરી દીધા છે કે સરકારની સામે કોઈ સવાલ કરે તો એનાથી સહન.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે મનોજભાઈ સોરઠિયાનું ભાષણ ચાલી રહ્યું હતું ત્યારે અમુક લોકો દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા છે. મિત્રો, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે જવાબ આપજો કે આ પ્રશ્ન છે તે સત્તાની સામે ઉઠવા જોઈએ કે સત્તામાં ન હોય તેની સામે ઉઠવા જોઈએ. મિત્રો, ઘેડ બચાવો પદયાત્રા સફળ થઈ રહી છે. મોટી સંખ્યામાં લોકો પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં આંદોલનમાં સમર્થનમાં આવી રહ્યા છે, ત્યારે સત્તામાં બેઠેલા તાનાશાહો હવે ફફડી ઉઠ્યા છે. મિત્રો, એટલે કોઈ પણ ભોગે આ યાત્રાને અટકાવવાનો અને હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહ્યા છે. મિત્રો, આજે બગસરા, ઘેડ બગસરા છે, ત્યાં સભા દરમિયાન કેટલાક લોકો સભા અટકાવવા માટે આવ્યા ત્યારે સાંભળો મનોજભાઈ સોરઠિયાએ તેનો શું જવાબ આપ્યો છે. મિત્રો, અત્યારે જે શબ્દ હું બોલ્યો છું તે હું નહીં, મનોજભાઈ સોરઠિયા બોલી રહ્યા છે. મિત્રો, મનોજભાઈ સોરઠિયાએ શું જવાબ આપ્યો છે ચોક્કસથી આ વિડીયોમાં તમે છેલ્લે સુધી સાંભળો અને પછી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો કે તમે આ વિડીયોને લઈને શું કહેવા માગો છો. મિત્રો, આ વિડીયોને લઈને તમારો જવાબ શું હોય છે અને મનોજ સોરઠિયાનો જવાબ શું હોય છે એ બંને સાંભળીને ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ મનોજભાઈ સોરઠિયાએ શું કહ્યું છે.
આજે જે સ્થિતિ છે, આ સ્થિતિ છે, તમે જોઈ બધાએ, આ સ્થિતિ છે, આ સ્થિતિ છે. આપણે આ સ્થિતિમાં જીવીએ છીએ. આ લોકો કેટલા, આ કેટલા કેટલા પીડાય છે, કેટલી પીડા છે. આજે જયારે સરકારની સામે સવાલ થાય ત્યારે કેટલી પીડા છે એ આપણને આ જોવા મળે છે. કેટલા આંધળા બનાવ્યા સરકારે. ત્રીસ વર્ષથી સત્તામાં છે. ભાઈએ એવું કીધું કે અમારું લાઇટ બિલ ભર્યું છે ને હજી મેં મારી પર દંડ આવે છે. એ કોણ કરે છે? એ કરવા વાળો કોણ છે? એ ભાજપની સરકાર છે. તો એ જ વાત કરીએ છીએ ને, એ તો પીડા લઈને આવ્યા છીએ અમે. ભાઈ સાઈડમાં આવો ને થોડી, મને તો સાંભળવા દો. મારો અધિકાર છે કે નહીં? ભાઈ, ગામના લોકો અહીંયા ઉભા બેઠા છે, મને એવું કહો કે મારો અધિકાર છે મારી વાત મૂકવાનો.
કામ નથી કરવા એટલે સવાલ, આજે સવાલ પૂછવા ક્યાં જવું જોઈએ? સવાલ ક્યાં પૂછવાનો? પ્રશ્ન કોને પૂછવાનો? અમે સત્તામાં બેઠા છીએ, સત્તામાં બેઠા છીએ. તમે અમે અત્યારે એટલા માટે આવ્યા કે હવે આગળના પ્રશ્નો સમાધાન થાય, બરાબર? આ પ્રશ્ન, આ ખોટી ગામના તમામ આગેવાનો અહીંયા બેઠા છે, ગામના લોકો અહીંયા છે. આ આપણે જોયા જવાની છે. ગુજરાતમાં આ સ્થિતિ છે. કેટલાક લોકોને એટલા આંધળા કરી દીધા છે કે સરકારની સામે કોઈ સવાલ કરે તો એનાથી સહન થતું નથી. આપણે જાણીએ છીએ આજે સ્થિતિ શું છે. ગુજરાતની અંદર આવો ડરનું વાતાવરણ ફેલાવવાની કોશિશ કરી છે. આટલા બધા ત્રણસો લોકોની વચ્ચે પણ જો આ હિંમત કરતા હોય તો એનો મતલબ છે કે ગુજરાતની અંદર આજે સ્થિતિ છે કે ગુજરાતના લોકોનો અવાજ કોઈ સાંભળવા માંગતું નથી. અને એ અવાજ લઈને આજે ચૌદ દિવસથી યાત્રા ચાલે છે. એ યાત્રામાં સાથ આપવાને બદલે એ વિરોધ કરવાનું કામ કરવા વાળા લોકોને મારે સૌને વિનંતી કરવી છે કે આ આપણો પ્રશ્ન છે, આપણા વિસ્તારનો પ્રશ્ન છે. આપણા માટે કાયમ કોઈ નહીં આવે. આપણા માટે કાયમ અમે મત માંગવા નથી આવ્યા, તમે મત નહીં આપતા અમને, પણ આજે જે પ્રશ્ન છે એ પ્રશ્નને વાચા આપવા તો દો. આ પ્રશ્નને ઉપાડવાનું કામ તો કરો. આ પ્રશ્નને ત્યાં બેરી બેઠેલી સરકાર સુધી પહોંચાડવા માટે તો મદદ કરો. આજે આપણે નહીં કરીએ તો આપણા બાળકોનું ભવિષ્ય ક્યાં જશે? આ પંથકની શાળાઓ જોઈ લો, આ પંથકના દવાખાનાઓ જોઈ લો, આ પંથકની અંદર લોકોની આવકના સાધનો જોઈ લો. આજે આ સ્થિતિ જ્યારે આપણી હોય ત્યારે એ સ્થિતિની અંદર આ સ્થિતિમાંથી બહાર આવવાના પ્રયત્ન કરવાના હોય એના બદલે આ પ્રયત્નને રોકવાની કોશિશ થઈ રહી છે. આ આપણા માટે સૌથી મોટી દુઃખની વાત છે. આ સૌથી મોટી દુઃખની વાત. આજે જ્યારે pravin ram માત્ર ગેડના પ્રશ્નને લઈને નહીં, પેપર ફૂટતા હોય ત્યારે ગાંધીનગરમાં દંડા ખાધા છે લોકો. જ્યારે આપણા બાળકો, આ આ જ વિસ્તારના બાળકો જ્યારે પરીક્ષામાં બેસતા હોય ત્યારે પરીક્ષાના પેપરો ફૂટી જાય, મળતિયાઓને નોકરી મળી જાય, ત્યારે આ pravin ram ગાંધીનગરની અંદર પોલીસના દંડા ખાવાનું, જેલમાં જવાનું કામ કરનાર આજે આપણી વચ્ચે આપણા પ્રશ્નો લઈને આવ્યા છે, આપણી પ્રશ્નોને વાચા લઈ આપવા માટે આવ્યા છે, ત્યારે હાડકા નાખવાનું કામ બહુ યોગ્ય વાત નથી. આ ગુજરાતના યુવાનોએ જોવું પડશે, ગુજરાતના યુવાનોએ જાગવું પડશે. ગુજરાતની અંદર સત્તામાં બેઠેલા લોકો માત્ર ને માત્ર ભ્રમથી, ડરથી અને લોકોને ભડકાવીને સત્તામાં બેઠા છે. આજે એમની પાસે બતાવવા માટે એક કામ નથી, આપણા વિસ્તારમાં બતાવવા માટે એક કામ નથી. આજે જે પ્રશ્ન આજે લઈને આવ્યા છે એ નદીનો પ્રશ્ન હોય, એ વીજળીનો પ્રશ્ન હોય, એ શાળાનો પ્રશ્ન હોય, એ આ સત્તામાં બેઠેલા ત્રીસ વર્ષથી જે બેઠા છે એમનું સમાધાન કરવાનું કામ એમણે કરવાનું હતું. એમણે નથી કર્યું એટલા માટે આજે અમે આવ્યા છીએ. આજે ગેડને અવાજ આપવા માટે અમે આવ્યા છીએ. આપ સૌ જાગૃત લોકો છો. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની આ સ્થિતિ છે. આવી જ વાત અગર ભાજપની સભામાં થાય તો ચાર પોલીસ વાળા ઉપર ઉભા હોય, બોચી પકડીને લઈ જાય, એવું આપણે ભાજપની અંદર સરકારમાં જોયું છે. આ હિંમત જે થાય છે, આજે હિંમત થાય છે એ એટલા માટે થાય છે કે હિંમત આપવાનું કામ પણ સરકારની સામે બોલવા વાળા અમે લોકોએ કર્યું છે, અને એટલા માટે આજે ગુજરાતની અંદર ગુજરાતનો યુવાન જાગૃત થયો છે. આ દુખાવો હેનો છે? આ દુખાવો એ છે કે વિસાવદરની જનતા એક નવો રસ્તો બતાવ્યો છે, એક નવો માર્ગ બતાવ્યો છે. ગુજરાતમાં પણ પરિવર્તન થઈ શકે એ રસ્તો બતાવ્યો છે. અને આજે આપ સૌના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ગેડના પ્રશ્નોનું સમાધાન કરો. ગેડના પ્રશ્નોનું સમાધાન નહીં કરો તો ગેડમાં પણ વિસાવદર વાળી થશે, એ લખી રાખો. ગેડમાં પણ વિસાવદર વાળી થવાની. અને એટલા માટે આપ સૌના આશીર્વાદ માટે અમે ડરવાના નથી, અમે લડવાના છીએ. અમે દિવસ આ શરીરમાં છેલ્લા ટીપા સુધી લડીશું. અમે માર ખાધો છે, લોહી વહાવ્યું છે, જેલમાં ગયા છે. આ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર પોતાના ઘરેથી કાઢી મૂક્યો એટલે નથી આવ્યો. અમે અમારી પીડા લઈને આવ્યા છીએ. ગુજરાતને ગુજરાતની પીડાઓમાંથી મુક્ત કરવા માટે નીકળ્યા છે અને એ પીડામાંથી મુક્ત કરીને જંપીશું. આવી રીતે ડરવાના નથી. આવી રીતે તમારી અમારી સભાઓ બગાડવા માણસો મોકલશો, અમે એવી રીતે ડરવાના નથી. ગુજરાતને ગુજરાતની પીડાઓમાંથી મુક્ત કરવાનું કામ કરીએ છીએ. અને આજે આપની વચ્ચે બગસરા ગેડથી કહીને જાઉં છું કે આ પંથકની એક પણ સીટ ભાજપને નહીં જીતવા દઈએ. આ પંથકની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટીનું ઝાડુ ફરી વળશે. એ કામ અમે અહીંયા આપની વચ્ચે કહેવા માટે આવ્યા છીએ. ડરવાના નથી, લડવાના છીએ. હું ભાઈ પ્રવીણ રામને રસ્તામાં વાત કરતો હતો. અનેક ધાક ધમકીઓ, અનેક પ્રકારના આફતો અને અત્યાચાર કરવાનું કામ થયું છે. એમ છતાં પણ આજે pravin ram અડગ થઈને આજે આ યાત્રાએ નીકળ્યો છે અને કામ કરે છે. આપણા સૌ માટે એક આશાનું કિરણ, એક ઉમ્મીદનું કિરણ છે. હમ સૌ અમે આપ સૌના આશીર્વાદ માટે આવ્યા છે. આ લડત ચાલુ રહેશે. આજે આ રોડ ઉપર યાત્રા નીકળીશ, જરૂર પડે તો ગાંધીનગરનો ઘેરાવ પણ થશે, પણ ગેડના પ્રશ્નનું સમાધાન થશે એ લખી રાખજો સત્તામાં બેઠેલા લોકો માટે. ફરીથી એક વખત આજની આ સભામાં આપ સૌ મોટી સંખ્યામાં આવ્યા અને ભાઈ પ્રવીણ રામે જે રીતે આ મુહિમ ઉપાડી છે, આ બીડું ઝડપ્યું છે, હું ભગવાનને પ્રાર્થના કરીશ, દ્વારકાધીશને પ્રાર્થના કરીશ, સોમનાથ દાદાને પ્રાર્થના કરીશ.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે મનોજ સોરઠિયાના જવાબ સાથે તમે સહેમત છો કે નહીં. મિત્રો, મનોજ સોરઠિયાએ જે કહ્યું છે તે યોગ્ય કહ્યું છે કે નહીં? પ્રવીણભાઈ રામ, બ્રિજરાજ સોલંકી, મનોજભાઈ સોરઠિયા, આમ આદમી પાર્ટીના અનેક આગેવાનો, ગામના લોકોની હાજરીમાં જે કાંઈ બન્યું છે તે યોગ્ય છે કે નહીં, તમે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે, ખેડૂતોના હિતની કોઈ પણ નેતા કોઈ પણ ભાષણ કરશે તો આ ચેનલ ઉપર તેમનો વિડીયો ચોક્કસથી મૂકવામાં આવશે. મિત્રો, ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, કિસાન સંદેશને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જો હજી તમે ના કરી હોય તો કરી આપજો. મિત્રો, બાજુનું બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોનો લાભ તમને મળે. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. તો અમને રજા આપશો. ધન્યવાદ.